રાજકોટમાં લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આજે પુરુષોત્તમ રૂપાલાએ રાજકોટમાં ગંગેશ્વર મહાદેવ તેમજ હનુમાન મઢી ચોક પાસેના હનુમાનજીના મંદિરે દર્શન કરી અને પોતાની ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. આ તકે રૂપાલાએ પદયાત્રાને બદલે ખુલ્લી જીપમાં પોતાનો પ્રચાર કર્યો હતો. દરમિયાન તેમના સ્વાગત માટે આવેલા ક્રિકેટ એકેડેમીના વિદ્યાર્થીઓનું બેટ પકડી અને લડી લેવાનો ઇશારો કર્યો હતો. જોકે તેમના આ ચૂંટણી પ્રચાર દરમિયાન રૈયા રોડ પર એક તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માનનીય પરસોત્તમભાઈ રૂપાલા ગ્રામ્ય વિસ્તારમાં લોકસંપર્ક પૂરો કરીને રાજકોટ મહાનગરમાં અમારો લોકસંપર્ક ચાલી રહ્યો છે. લોકોનો અમને સહયોગ મળી રહ્યો છે. મતદારો ઉત્સાહથી અમારી સાથે જોડાણા છે, કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. ત્યારે આજે માન્ય રૂપાલા સાહેબ આજ વોર્ડ નંબર 2માં અત્યારે ફરી રહ્યા છે. મોદી ગેરંટી, મોદી સાહેબના નામથી જે નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા 10 વર્ષમાં કામો કર્યા છે, એ રામ મંદિરની વાત, નિર્માણની વાત હશે, 370 કલમ હટાવવાની વાત હશે, પ્રધાનમંત્રી અન્ન યોજનાની વાત હશે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની વાત હશે, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હશે, પ્રધાનમંત્રી અન્ન યોજનાની વાત હશે, પ્રધાનમંત્રી શૌચાલયની વાત હશે, મહિલા આરક્ષણની વાત હશે, યુવાઓને રોજગારી આપવાની વાત હશે, નાગરિક સંશોધન કાયદાની વાત હશે, આ બધું જ નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં છેલ્લા 10 વર્ષમાં અમે કામ કર્યું છે અને આવનારા 5 વર્ષમાં અબકી બાર 400 બાર આ સાર્થક થઈને નરેન્દ્ર મોદી સાહેબ ફરી વડાપ્રધાન થવાના છે. ત્યારે રાજકોટ લોકસભામાં ખૂબ ઉત્સાહથી અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ અને બહુ મીઠો આવકાર, સહિયારો આવકાર, જરાય ચિંતા ન કરતા ભારતીય જનતા પાર્ટી સાથે, કમળ સાથે, તમારી સાથે, મોદીજી સાથે, રૂપાલાજી સાથે જઈ એ આવકાર અમને મળી રહ્યો છે.